હવામાન વિભાગ અનુસાર આ વર્ષે 16 વર્ષમાં પહેલી વખત એવું થયું છે જ્યારે ચોમાસું 8 દિવસ વહેલા પહોંચ્યું. હવામાન વિભાગના અહેવાલ અનુસાર કેરળમાં આજે સત્તાવાર રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે, જે તેના નક્કી સમય એટલે કે 1 જૂનથી આશરે એક અઠવાડિયા વહેલું કેરળ આવી પહોંચ્યું છે. આ સાથે કેરળમાં ચોમાસાના આગમનનો 16 વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો. આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાના આગમન માટે તમામ અનુકૂળ પરિસ્થિતિઓ બની હતી. ઓછા દબાણવાળા વિસ્તાર અને આગળ વધતા ચોમાસાની સિસ્ટમને કારણે ગત બે દિવસમાં કેરળના અનેક ભાગોમાં ભારે વરસાદ પણ નોંધાયો છે.
Monsoon has set in over Kerala today, the 24th May 2025. Monsoon has covered the entire Kerala and some parts of our neighboring states, Karnataka and Tamil Nadu. And this year, the monsoon onset is very vigorous. As you all must have experienced, we were witnessing widespread heavy rainfall over most part of most districts of Kerala. And this rainfall is expected to continue for another 6 to 7 days. And the coming 3 days, today, tomorrow, and day after tomorrow, we will be experiencing very heavy to extreme heavy rainfall. And day after tomorrow being the rainiest day, we can say. So major part of Kerala has a red alert, and the remaining southern districts will have orange alert. That means a very heavy category. So the rainfall will be more or less continuous along over this period. And afterwards, there is a likelihood of some reduction in the rainfall, but it is expected to continue till the month end.
આઈએમડીના પ્રાદેશિક નિર્દેશક નીથા કે ગોપાલે ચોમાસાની અપડેટ આપતા કહ્યું કે ચોમાસાનું કેરળમાં આગમન થઈ ચૂક્યું છે. સમગ્ર કેરળ અને પાડોશી રાજ્યો કર્ણાટક અને તામિલનાડુના કેટલાક ભાગોને ચોમાસાએ આવરી લીધી છે. આ વર્ષે ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી પણ જોવા મળી. આ વરસાદ આગામી 6થી 7 દિવસ સુધી ચાલુ રહેવાની ધારણા પણ છે. આગામી 3 દિવસમાં ખૂબ જ ભારેથી અતિભારે પણ વરસાદ વરસી શકે છે. કેરળના ઘણા ભાગોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાકીના દક્ષિણ જિલ્લાઓ એક ઓરેન્જ એલર્ટ રહેશે. આઈએમડીએ 2025 માટે સરેરાશ કરતાં વધુ ચોમાસાના વરસાદની આગાહી પણ કરી છે, જેનાથી ખરીફ સિઝનના પાકમાં રેકોર્ડ તોડ ઉત્પાદનની અપેક્ષાઓ પણ છે. Bureau report, Mumbai Samachar.